હા, હેલો યુટ્યુબ ફેમિલી, બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તડકો સરસ મજાનો આવી ગયો છે સુરત દાદા ઉપર. પણ આજે પતિદેવે અને જેઠાણીએ ચેલેન્જ કરજો. અહીંયાથી તૂટી ગયો એ ક્યાં ગયો પાઇપ તૂટેલો? હા, આ પાઇપ અહીંયાથી તૂટી ગયો એ. તો અમે પતિદેવ સાથે આવી આવી જે હોય ને આ મંગાવી હોય અને આ ટ્યુબ મંગાવી હોય. હવે ચેલેન્જમાં શું છે ખબર છે? એ એમ કે છે કે આ જે છે ને આવી બે ખપશે, હરુભરું આવી બે ખપશે. પણ તનુભાભી એમ કીધું કે એક જ ખપશે. સમજાય પડી? દર્શન એમ કે છે કે બે અને તનુભાભી કહે છે કે એક. હવે જો આજે આ થઈ ગયો, કેમ કે ભાભી રિપેર કરે અમારા મોટરનો પાઇપ એ. અમે દેરાણી જેઠાણી આવાય ઘરમાં કામ કરી, પણ હું ન કરું, એ બધું આ કરે. હું ખાલી એને મોટિવેશન દઉં કે હા તું કર. હવે જોશું એ કે થાય છે કે નથી થતું. તનો આ પાઇપ ઘણો આગળ આવી જશે.
તો સામે આપણે લગાડશું ને એટલો કટકો આપણે અહીંયા જોઈન્ટ કરશું ને.
તો આ તો પછી આટલો જ કાપ કે ના?
તું ખમ ને યાર,
જોજો તને પેલા વિચાર લેજો, પછી કાંઈ થયો ને તો હું તારું હવે નાડું તારી પકડીશ. પાણી ચડવાનું નથી હવે આવા.
ખમ ને યાર. જો આને છે ને આટલો તો આ કાપવો જ પડશે આપણે, આ ભાગ આટલો તોડવો જ પડશે.
હમ તો એ આજ પેલા કાપ.
પછી આને કાપવો પડશે ને, તૂટેલો છે કેમ સંધાશે?
હમ
ભલે હાલતા ઈચ્છા પૂરી કરું, બીજું શું હોય.
એમ નથી કે જો ઈચ્છાની વાત નથી, પેલા તું સમજ કે આપણે ધારો કે આટલો પાઇપ કાપ્યો, બરાબર?
એટલો ન કપાય ડોબી, આને ખાલી આટલો જ કપાય, આનો મોં આટલો છે ને એ જ કપાય ને આટલો ભાગ.
હા હમ હા બસ.
પછી આપણે એટલો કટકો જ અંદર નાખવાનો છે.
તો હું શું બોલી અત્યારે? હું એ જ કહું છું કે આ જ ભાગ પેલા કાપ. તું અહીંયાથી કાપતી હતી, ખોટો ન બોલ,
ભલે પણ હું આને આને પેલા કાપું કે આને કાપું?
ધીમેથી બોલ.
કાપવાનું તો મને જ છે, તો આ આટલો જ કાપીશું.
હા કાપો. હાલો હવે યુટ્યુબ પેલા કત આ કાપી લઈએ ને, હવે પછી મળીએ ખમું. એ ફેમિલી, એવું થયું હવે કે પતિદેવ સાચા થઈ રહ્યા એમાં ધીમે ધીમે. તનુ ભાભીને છે ને આવો બધું ઉધડા લેવા બોરા ગમે. જો હવે એમાં શું ખબર? જો સાચી હરકત બતાવો. અમને એમ હતો કે આવું એક જ ખપશે આમ પાઇપ. જો તમે સમજી શકો છો ને, જો આમ હવે આવો ને આવો પાઇપ હજી એક ખપશે. એટલે અમે હું હું આમાં નથી હો, મેં તો કઈ કીધું જ નતું.
આવા બે ખપે ટૂંકમાં
આવા ટૂંકમાં બે ખપ એને કીધું તો દર્શનને કે આવા બે ખપશે, પણ આ ભાભી કે હું કરી દઈશ. હા તે કર્યો. સાંભળજે આવે એટલે જો પેલા ફોન કરી હાલતા
રાતના વાર.
હા
કે ઓ જે તે નતો સર્કિટ લઈ આવ્યો
હા
એ એક નહીં ખપે, બે ખપશે.
તો
અમે છે ને તારો વોઇસ રેકોર્ડ કરી અમે વિડીયો બનાવતા ચેલેન્જ કર્યો હતો ને થઈ જશે તો તનું મેં હું આમાં હતી જ નહીં હો. તું ને તનુ બાબ
એટલે મેં મેં તને કીધું એમ.
તે મને કીધું, તનુ બાબીને કીધું હતું ને બે ખપશે, કે તનુ બાબી કીધું એક ખપશે.
હા,
તો તા હરભરું સવારના પોરમાં બેઠી ને તો હવે ખબર પડી કે બે જ ખપશે.
રાતના બાપ ભાભી પણ માને નહીં ને, દુકાન.
તો એમને મેં સાથે એવી રીતે વિચારીને જોયું બાબુ, એક ખપી જશે બાબુ.
મેં મેં ભાભીને ને બતાવ્યો પણ કે તમે આ નાખશો અહીંયા કને તો અહીંયા કને નાખશો શું એ તમે મૂકી દો, હું એ કે બધું મારી મેં કરીશ, પણ તમે કાલે મૂકી દો એ કે ભલે.
આ તો એ સવારના સવારના કાપ્યો ને તઈ મેં વિડીયો શૂટ કરી લીધો. મેં તો જોઈએ કોણ સાચો ને કોણ ખોટો.
ના માને ને યાર, ભાભીને શું છે ખબર? ભાભીને એમાં હતો કે લોટ બાંધી રોટલી જ કરવી આમાં ખાલી.
હા, સાચી વાત. ભલે ભલે, એક વાત તો આ જ એક લેતો આવજે.
લેતો આવજે
નો હવે હું હું કોઈ લેવા નહીં, ભાભીને કે લીએ પોતે હવે.
પણ ભાભી ની આપણી જ છે, મારા બાપ, એનો તો છૂટી જશે.
બાપુ,
ના, હું નહીં જાઉં, હું નહીં જાઉં.
તો મને જ આવવું પડશે.
કાકા કાલે રાતના જ્યાં તું કહેતી ને હું આ કને સમોસા લેવા મારા,
હા હા,
ત્યારે મને એમ થયું કે તને કહું, મેં કહ્યું છઠ ભાભી પોતે લઈ આવતા હતો.
એમ નહીં, મારી વાત તો સાંભળ.
મેં
એ
હવે હું તું હવે મને કે દી, ભાભીને કે તું હવે
પણ ભાભી અમે નહીં જાય, મને હલાવશે, હું જ જઈશ, હું મને હેરાન કરીશ.
તો તું જા,
એ તો કહું હું આમાં હતી સાચો કે મને કાંઈ ખબર નથી. વેલો એને મને કીધો તો મેં તને કીધું કે સર્કિટ મંગાવી લઉં, આવ્યો
તો તારી બેનપણીને કે
ભલે હાલ લેતો આવજે ભલે.
હું કોઈ નહીં લે ભલે.
તું જ લઈ આવજે ભલે. રાખ ઝપટ, કટ કર નાખ, કટ કર નાખ.
હેલો યુટ્યુબ ફેમિલી, આ જો થોડી ઘણી બધી રસોઈ કરી કરી નવું નવું બનાવી બનાવી, ભલે નવું નવું તમારા માટે તો નહીં હોય પણ મારા માટે તો નવું નવું. હું એવા અખતરા બહુ ઓછા કરતી, ખાલી અને ખાલી શાક રોટલા બધું અહીંયા ઓલું ખરાબ થઈ ગયું થોડું થોડું. તો મને એમ થાય છે કે પતિદેવ વિડીયામાં જોશે ને તો હવે બોલશે. હા, તમને લાગે પતિદેવ મારી સાસુ એ દે તો ચોખાઈ નથી રાખતી, ચાલુ જોઈએ લોકોનો, તો એમ થાય કે કરી નાખો. હા હા, જા.
ફાઇનલી જાઉં છું.
હા, તો મને એમ થાય કે આજે હું આને સાફ સફાઈ કરી નાખું. જવા દે ને યાર, કેટલી લીગરાઈ કરસ તું આજે તો સાચે. બસ જા ઝપાટે ધોઈ આવ. મારે આટલી વાર તો કપડાં ધોવાઈને સુકાઈ જાય અડધા તારા. જા ઝપાટે હવે, ચી ઊભી પડી. હલો, હવે હું આ સાફ કરી લઉં પછી મળું. હે હેલો my YouTube family, તો આજે આપણે છે ને તે હું પાર્લરમાં નથી જતી, તો મારો વિચાર હતો કે હું ઘરે જ રેડી કરું કોકને તેડાવીને. તો જો આ સાડી આજે એને પહેરાવશું, સરસ છે સાડી. આમ તો મેં તનુભાભીનો ખોરો હતો ને મારા જેઠાણીનો, ત્યારે મેં પહેરી હતી. તો તમને ફેસ તો નહીં બતાવીએ, કેમ કે ફેસ રિવીલ તો એ નહીં કરે, એટલે એના માટે સોરી, કેમ કે બધા ન બતાવવા દે. પણ મારું તો અત્યારે મને કામ કરવું જરૂરી હતો. જેમ યુટ્યુબ જરૂરી છે, મારો પાર્લર પણ જરૂરી છે. તો હું બ્લાઉઝમાં અત્યારે સેભા ભરું છું અને બસ પછી આજ ગુજરાતી સાડી પહેરાવશું, કેમ કે ગુજરાતી સાડી હોય ને તો મેકઅપને જરાક આપણે એમ કરીએ, બેંગોલીમાં તો ઠીક હલો પાર્ટીવેર વસ્તુ થઈ જાય. એટલે હું ગુજરાતી પહેરાવીશ અને રેડી કરશું આપણે. ચલો તો પછી મળી, હું સેભા ભરી લઉં.
હવે તમે બધા જોઈ શકો છો, ફેસ તો નહીં બતાવી શકી, પણ હું હેરસ્ટાઈલ કરતી હતી તો ઘરે જ પ્રેક્ટિસ માટે મેં બોલાવ્યા હતા. તો કાંઈક દોઢ બે વાગ્યા સુધી ચાલુ કર્યું હતું અને પછી સાંજના પાંચ વાગ્યા તો ફોટોશૂટ, હેરસ્ટાઈલ અને મેકઅપ બધું, એટલે વાર તો લાગવાની જ હતી. તો હેરસ્ટાઈલ કેવી લાગી? બાકી હું બીજું કાંઈ ક્લિપ નથી લીધી, કેમ કે આમાં બહુ વાર લાગતી હતી તો બધું મેનેજ નથી કરી શકતી. એટલે બસ કાંઈક આ ટાઈપનું હવે આનામાં વર્ક કરું છું. પતિદેવ ઘરે આવીને વળી કાંઈક લઈ આવ્યા.
તો મને લાગી હતી ભૂખ જોરદાર.
એમની તને ભૂખ લાગે તો તું મને ફોન કર.
મને કાલથી આ આ આ ખાવાતા કાલ તો લઈ ના આવી.
લઈ તો આવી હતી,
આ ધૂળ લઈ આવી. મેં તને કીધું લઈ આવી, મેં તને કીધું તાઈ
લઈ તો આવી હતી. એ તો મને આવડે નહીં તો શું કરું હવે?
છોકરી થઈને ના આવડે.
હવે એ બહારનું કામ મને ના ના, આ છે ને દર્શન, કલરવાળી ચટણી હોય આ, તને લાગે આવું બધું નખાતું યાર.
અરે ખાતા ખરી કલરની હા મુખ છે તો બિલકુલ એ નહીં કઈ આ બી છે ઓ બી છે.
હું છે શું પડી તે કે
સમોસા મારા કચ્છી સમોસા મારી ફેવરેટ આઈટમ, મારી ફેવરેટ આઈટમ એકલા તો થોડું દુનિયાના ઉપર ના આવે.
પણ મોટો લઈ આવે પાછો. મેં કાલે લઈને આવી હું સમોસા હો, આજ પોતા પાછા લઈ આવ્યા. લે
આવા
એમ નહીં, પણ આટલો કેટલો સમોસાનો એંગોર
આ તો સમોસા
હા એ નતા ભલે કચ્છી સમોસા લઈ આવ્યા.
ખાઈ જજો હવે.
ચટણીનો કલર એકદમ ડાર્ક છે. આ ચટણી સાચી ચટણી નથી.
હવે મસ્ત
સમોસા ઘરે બનાવશું આપણે, ઘરે ના બનાવાય સમોસા, ના બનાવાય કા? ભલે ભલે હાલ ખાઈ લે. બેન ઈ દલીલ છે જો સવારે સર્કિટ વાળી વાત નથી ઈ.
કાના થયો
પણ હું શું સમજી ખબર છે કે આવી રીતે થઈ જાય, એ તો સમજી જ નહીં કે નવો પાઇપ નાખશું તો ખપશે.
ખમ ઊભી રે, ફોનમાં વાત કર લે ખમ.
હા કેમ મળી તમે ગયો ને
હા, પણ સાચે હું હું ભૂલી જ ગઈ કે ઓલો હતો તો મને એમ કે હાલશે એટલે
તો મેં તમને શું કીધું હતું ભાઈ?
એ તો સમજાવે તો, પણ મને તો એમ જ હતું કે એમ જ થઈ જ જશે. ટૂંકમાં લઈ આવ્યા ને.
એઝ it is મેં ભાભીને કીધું આવું લઈ આવ્યો સોકેટ, આ મેં કહ્યું તમે અહીંયા નાખશો તો અહીંયા શું નાખશો? અરે ભાઈ પપ્પુભાઈ તમે લઈ આવ્યા ને એ અમે અહીંયા નાખશું, બીજો પાઇપ છે અમારા કને.
આ એ ભૂલી ગઈ હતી, પણ જે હતો એ શું કહેવાય સર્કિટ ઈ જ નથી એમ બે ખપ
તો મેં તમને મેં કીધું અહીંયા કઈ બીજો સાગર. હવે બાબુભાઈ તમને ખબર ના પડે,
હવે અહીંયા કને મને જે પ્રોબ્લેમ થઈ એ બાથરૂમમાં પાણીનો વાંધો પડ્યો અંદર, એનું શું કરશું?
સર્કિટ લઈ આવ્યા છો દેવ?
તારી બેનપણીને કેવી લઈ આવ્યો પોતે હવે.
હવે તમે બે એક એક ડોલ
પણ એને તમને કીધું તો તો લઈ ના આવે. ના ઊભી રે, સવાર ના આવે અટકી રહેશે બાથરૂમમાં.
મને ભાભીએ મને મને મેં તમને કાલે શું કીધું હતું કે પછી હું લેવા નહીં જાઉં.
મને શું
અરે બધી જવાબદારી મારી, તો જાઓ લઈ આવો, જાઓ દોડો હવે જાઓ.
પછી મને એ દિયા જાશે, દિયા જઈશ ને બાથરૂમ અટકી તું જઈશ.
એ દિયા જાય કે તમે જાઓ, મને તો ના કહેજે ભાઈ.
એમ નહીં, આમાં સુડીની વચ્ચે સોપારી તો હું જ થઈ ને, ઈ
બાપુ તમે લઈ આવો હવે એમ શું કરતો હતો? હા
તો તે તારી
બેની દલીલમાં એમ મને ખબર નહીં તમારી બે વચ્ચે વાત થઈ છે એ.
તો તું હાથી છી
તો તો તારી બેનપણી ના કહેવાય.
તો તને એમ કહેવાય તો ખરો.
આ તારી બેનપણી તારા ઘણા વાતું લકાડે છે, હું શું કરું?
પણ એમની તને તો ખબર હતી ને,
તો તું એ સામે નથી કહેતો મને કે પાણી ચડશે નહીં બિંદિયા, જ્યાં કહી દે.
પણ ના એને તો ખબર હતી ને. હા,
મને ભાભી શું કીધું? અમે જોઈ લઈશું. અમે એટલે કોણ? તમે બે.
તું મને પૂછી તો ખરી, મને આવી બધી વસ્તુમાં ખબર ન હોય, મરી જાવ બધા લોહી પીડાવું.
પણ મને તો સાચે એમાં તો એ થઈ ગયા.
હા તો કરો, જાઓ.
પેલી વાત એ કે મેં ખોલીને કાઢી દીધો, ભલે ભૂંજી નહીં તોય.
એટલે એમાં શું હે ખબર હે
હા,
શું કરી દીધો?
કે આ અમારા ઘરમાં
મરચો આંગળીમાં લોકો.
શું કરી દીધો
અમારા અમારા
આ જો
બેન?
ઘરમાં એમ
જો સવારના પોરમાં ચીરો થઈ ગયો, જો તારી લાઈન કાપવાનો.
સાંભળો,
શું કરી દીધું તમે?
એ જો ખોલી મેં દીધો તો કા આ
ખોલી તો બધા લે, ખોલવા વાળું ખોલી બધા લે.
એટલે ખોલવાનો હતો જ નહીં, પાઇપ આમ જ પડ્યો તો આમ તૂટો
હા તો બસ આવો, ખાલી આમ ભલે કરો, ખોલી લે.
તૂટેલો જ હતો કા?
તૂટેલો જ હતો ભલે પાઇપ દો
ખાલી મેં આમાં આમાં હાથ અડ્યો ને આમાં ડાયરેક્ટ પાઇપ અલગ એમ હતો.
પણ તમને મેં એટલે સુધી સમજાયો, હવે આ જે છે ને એ આપણે અહીંયા નાખશું, અહીંયા નાખશું, તોય તમે મને કયો રા તમારો વાંક તો દેવ લઈ આવો,
કઈ સમજી ગઈ, પણ મારો વાંક પપ્પુ, મારો વાંક લેવા લેવા કોઈ નહીં જાઉં. જો જેને બાથરૂમ અટકી જાય,
જાવો તો પડશે ને બેન. જો તું મને ના કહેતા કીધું હું તને
એમ નહીં
જે બાથરૂમ અટકી જાય, હું નથી અટકતી.
તને જે હું હું છે ને મમ્મીના બાથરૂમમાં જઈ આવી છેવટે હું હું હા તો ભલે, હું આવે લેવા નહીં જ જાઉં, ભાભી લેવા જાશે હવે પોતે
તો હું હાલી પાણી ભરવા નહીં જાઉં.
ભાભી કોઈ નહીં જાય. જો કોનો કોનો પાયે બાથરૂમ હે?
જાશે જાશે કહું ભલે. નકર નકર જો હું જો હું જો જઈશ ને લેવા તો અનિલનો બાથરૂમ બંધ કરી દઈએ પેલા આજુબાજુ અનિલની લાઈન ચાલુ થઈ જાય છું.
અનિલભાઈ નું બાથરૂમ ક્યાં, ટોયલેટ ક્યાં છે અંદર?
હા, આમાં ખાલી નાવાનો જ છે
આપણે ટોયલેટમાં
દિવ્યાંશને સવારના બાથરૂમમાં નાવા ખપે, ભાભીને ડોલું ભરવું પડશે,
તો એ તો નકર.
એ બકાલો આવ્યો.
ભાભીની મરજી.
પણ એમની સાચું એ તો નકર હું ભરતી નથી હમણાં બે ચાર દી.
હા તો ભલે, બરાબર ને.
હાલો, એ ટોપિક ચેન્જ કરો
દલીલ બંધ કરો.
ટોપિક ચેન્જ શેનો થાય ભાઈ? એમ
ભલે.
બાપા શાક વાળો ભાઈ આવી ગયો, હાલ્યો
કે ટોપિક ચેન્જ
શાક વાળા ભાઈ આમાં ટમેટા લેવાય.
જાશે.
એ બસ જાઓ. બાકી હું તો હવે નહીં જ કહું, છેવટે અનિલની લાઈનમાંથી આટલું કંઈક લઈ આવીશ, ત્યાં કને હું નાખીશ.
બાય બાય.
અહીંયાથી આ તો કામ એમ અમે કરી લીધો, નીકળતો જ નથી ભાઈ. પૂછે ને કા
તો તું આવડા મરચા શું કામ મરસ?
ગરમ કરીને કરો.
ઓ મરચા બનાવશ મમ્મી લોટ વાળા
હા તો બસ બસ યો આપણે બસ ઠીક દે.
એ પપ્પા
પપ્પા માટે બનાવી.
ના ના, હું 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 જો હું હું છે ને મમ્મી કરી લે જરાક, તું જે ભાભી કરી લે બસ.
માટે છે. ભાભી બનાવે ટમેટાનું શાક.
મારી વાત છે તો મમ્મીને પહેલે જ કહી દે.
હા ભાભી, તમે તો મમ્મીને કહી દેજો.
આમાં અનિલે છે હો, એટલે તો મરચાં દે.
હા, મારા ઘરે મરચા નથી તને તો તો મને કીધું બિચારા એમ કહીએ.
હા હા, પણ મને એટલે એટલે મને મને બહુ ભૂખ લાગી.
આ તો મમ્મીને કે સરખા લોટ વાળા મરચા બનાવો.
તું તાર મમ્મીને કે, તું મમ્મીને કે માતા
હું હું જ કહી દઉં, હું જ કહી દઉં. લોટ ને વાટકો ભાઈ લઈ આવ્યો હું.
તમે મમ્મીને કયો કે ના કયો, આ અમારે ધ્યાન તમે તમે પેલા બરાબર કાઢ્યો.
એ લાઈન તો નહીં થાય. જો એ સરખી કહી દે, હું કાઢીશ તને સરખી કહી
એ હા, હવે હું શાક લઈ આવું ભલે.
તને જ્યાં જાવો જ્યાં, મેં તો નથી ચાલ્યો.
દે.
હા બોલ, બાય.